ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર, પછી અહીંથી સમાધિ મંદિર અને પછી અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર અને આ બાજુ મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અત્યારે મીડિયમ ટ્રાફિક છે, એટલે બધું ટ્રાફિક જોવા નથી મળતું, પરંતુ આજે ચૌદશ છે અને કાલે પૂનમ છે, તો કાલે ફૂલ ટ્રાફિક હશે મિત્રો. આવતીકાલે બાપાની પૂનમ છે મિત્રો. ગૌતમભાઈ પટેલ બાપસ્તરામભાઈ, ધામેલિયા શરદભાઈ બાપાની મોજ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ખોડલ કૃપા બાપસ્તરામ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો ગાંધી મંદિરના. મેયર જયદીપભાઈ બાવળા, બાવળાથી લાઈવ જોડાઈ બાપસ્તરામ જયદીપભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપસ્તરામ studio ચૌહાણ જગદીશભાઈ, રાધે રાધેભાઈ લાઈવમાં જોડાઈ જશે જગદીશભાઈ. ચિરાગભાઈ મોજે મોજ, સામંતભાઈ લાઈવ સાથે અને લાઈક સાથે જોડાઈ જશે બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બની રહેજો. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે. તો આજે ધીમે ધીમે ટ્રાફિક થવા માંડ્યું છે મિત્રો. તો આજના દર્શન મિત્રો લાઈવ જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી આપણે ધ્યાન મંદિર જઈએ. તો લાઈવમાં બનેલું છે મિત્રો. અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છે મુકેશભાઈ અને સિયા બાબાશ્રામભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. ફરી એકવાર બધા મિત્રોને જણાવી દઈએ મિત્રો કે વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો. લાઈક કરવાના આપણે કોઈ પૈસા નથી મિત્રો, લાઈક ફ્રીમાં થાય છે, તો એનો લાભ લઈ શકો છો લાઈક કરવાનો. જગદીશભાઈ સિદ્ધપુરા બાપસ્તરામભાઈ, કાળ ભૈરવદાના દર્શન કરાવો. હવે થોડીક ઉતાવળ છે ભાઈ સામતભાઈ, થોડા ઝડપથી દર્શન કરાવી દઈએ.
કેમ કે આજે લાઈવમાં પણ આપણે લેટ થઈ ગયું છે, 7:30 જેવું થઈ ગયું છે. તો પછી ક્યારેક કરાવી દઈશું દર્શન, કાલે તો પરમ દિવસે. સંજના જોશી વ્લોગર બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના બાપાના દર્શન કરાવશું. વડની અંદર પણ બાપાના દર્શન કરાવશું. તો મિત્રો, તમે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સંજના બેન બાપા સીતારામ, સામતભાઈ. તો આજના લાઈવ દર્શન, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો મંદિરમાં જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને ટ્રાફિક પણ જોઈ શકો. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાનો શણગારેલું છે મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી, હવે ટાઈમ મળશે કદાચ લાઈવમાં જોડાવાનો, કેમ કે આજે ગણપતિ બાપાનું વિસર્જન છે. અને બીજું કે મિત્રો, આમાં વડમાં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બાપાના દર્શન થશે મિત્રો. ફરી જે મિત્રો નવા જોડાય છે એમને એકવાર જણાવી દેવી મિત્રો, તમે પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 7:20 અથવા તો 7:30 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો તમે પહેલી વાર લાઈવમાં જોડાઓ તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો જોઈ શકો અહીંથી મંદિર પણ ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન મિત્રો.
તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક. સુંદર મજાનું લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન. મહાબલી બાબસ્તરામ, અજયભાઈ બાબસ્તરામભાઈ. તો અજયભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, તેમના પણ તમે જોડાઈ શકો છો. તેઓ પણ બાપાના વિડીયોને સ્ટેટસ મૂકે છે, તો એકવાર એની ચેનલની મુલાકાત લઈ શકો છો મિત્રો. તો ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. કંદરભાઈ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. તો મંદિરની સામે આવી ગયા છે ભાઈ. જય દ્વારકાધીશ, જય મોગલ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. બાપા દરેકની મનોકામના પૂરી કરે. હા ભાઈ. લાખાભાઈ ગઢવી બાપસ્તરામભાઈ, અજયભાઈ બાપસ્તરામ. તો ફરી એકવાર જણાવી દેવું, ચેનલમાં પહેલી વાર મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખશું. ફરી પાછા સાંજે 8 અથવા તો 8:15 લાઈવમાં મળશું અને સાંજે સુંદરકાંડ પણ છે, તો ત્યારે પણ લાઈવમાં મળશું મિત્રો. રોહિતભાઈ જય શ્રી રામ બાપસ્તરામ. હાલ અમેરિકાથી રોહિતભાઈ લાઈવમાં જોડાઈ જાય છે, તો બાપસ્તરામભાઈ. તો ચાલો મિત્રો, એટલે સુધી લાઈવ રાખીએ. રાત્રે 8 અથવા તો 8:15 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર, thank you મિત્રો. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. આપણો દિવસ શુભ રહે. હા કંદપભાઈ, thank you ભાઈ. વાઢેર વિજયભાઈ બાપસ્તરામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.